ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. ઘણા દિવસ પછી સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો ઘણા દિવસ પછી આજે આપણે પાછો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હર્ષના પૂર્વાને પાછો વાતાવરણમાં ફેરફારને બદલે પાછા કંઈક મજા બગડી ગઈ હતી ને એવું બધું હતું. મને તાવ ને શરદી ને એવું થઈ ગયું હતું. તો બસ 2 દિવસ તો સારું છે બધાને. અને હર્ષના પપ્પા કામે વહી છે ને મેં તો બધું કામકાજ કરી નાખ્યું છે ને અત્યારે સવારના 10 વાગી જશે. તો મેં છે ને વઘારેલા ભાત મૂકી દીધા છે અને શાક બનાવવાનું નથી, શાક છે બનાવેલું. અને મારે છે ને હું તમને બતાવું, જો આપણે આ વાડીએથી સારોલું હારી લીધું છે અને આ નીચે છે ને એ અરોડા છે, ઓલા છોડવા માવઠા પછી પાછા છાતા ને એ જો એટલા અરોડા છાતા. અને એ જો આપણે વાડીએથી નીણ બધી હારી લીધી છે. અને જો ગાવો મસ્ત મજાનું બેઠ્યું છે. અને હર્ષ ને એ જો બેનભાઈ અહીંયા રમે છે. અને હાલો મારે વઘારેલા ભાત ચડે છે. અને અત્યારે કેટલા 10 ઉપર થઈ ગયું છે. તો હાલો મારે છે ને હજી રાંધવાનું બાકી છે, પેલા હું રાંધી નાખું. ને હર્ષભાઈ આવે છે. હે હર્ષભાઈ અમારે જય માતાજી કરે છે. અને કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને આપણે છે ને આજે આલ્બમ, આપણે લગ્નનો આલ્બમ આજ બતાવવાનો છે, જોવાનો છે. કેટલાય દિવસ કે લગ્ન છે, આવે હમણાં એનિવર્સરી આવી જાય, આવી 24 તારીખે 4 વર્ષ પૂરા થાય ને 5મું વર્ષ બેઠી જાય. મેં આલ્બમ હજી નથી જોયો, એટલે જોયો તો છે પણ 2-3 વર્ષ થઈ ગયા છે તે આપણે જોયો નથી. તો આજ આપણે વિડીયો બનાવી નાખીએ આલ્બમનો. તો હાલ આપણે કન્ટિન્યુ રહીજો. તમારે જો અમારા પહેલાંના ફોટા જોવા હોય ને તો આલ્બમ આપણે આજ કાઢવાનો છે કબાટમાંથી. હાલો કન્ટિન્યુ રહેજો, પહેલાં હું રાંધી નાખું ને પછી. તો ફેમિલી અત્યારે છે ને કેટલા 3:30 વાગી જશે. અને જો પૂર્વાના હર્ષને યાદ હોતા જ નથી, ઘડીક હોતા ને અડધી કલાક તો મહેમાન આવી ગયા. કંકોત્રી દેવા મહેમાન આવ્યા હતા ને હારે હારે લાઇટ વહી ગઈ, એમાં જોઈ જાગી ગયા હતા બે બારો. ને હર્ષ છે ને રોઈને પપ્પા હારે કારખાને વયો ગયો છે. અને પૂર્વા જો અહીંયા રમે છે, જોઈને મેં વટાણા દીધા ને તો ઢોળી નાખ્યા છે. એ રમેશ કા બેન? તો આપણે જો હર્ષને ને પૂર્વાને બે ભારુને જો પછી ખવડાવ્યું મેં બપોર પહેલાં, નવરાવ્યા ને હુવરાવ્યા ને એવું બધું કામકાજ કરી રહીને ત્યાં બપોર થઈ ગયા હતા. અને આપણે આલ્બમ બતાવવાનો ટાઈમ નહોતો રહ્યો. અને હવે અત્યારે છે ને મારે કાંઈ કામ તો નથી. જો ગાવ ઊભી થઈ ગઈ, ગાવ ઊભી થઈ જશે. જો હવે નીંદ નાખવાની છે. અને હારે હારે જો હર્ષના પપ્પા તે હર્ષને કારખાનેથી મૂકવા આવ્યા છે. જો આગળ આવશે હું તમને બતાવું ને ડેલેથી, એ જો બહાર છે ડેલાની, જો ડેલો ખોલ્યો. હર્ષભાઈ કારખાને જતા અને જો એ મૂકવા આવ્યા છે હર્ષને. આજે રોઈને પરાણાઈ ગયો હતો એને પપ્પા હારે. જો આજ કોને ખબર એને પપ્પાને વાહે જ જાઈશ ન કરો, એને પપ્પાથી આગો જતો જ નથી. કેમ થયું?
હું કે હોઈ જાવ એમ. કેમ નતો રહેતો ને? હે?
જો પૂરી જાગી ગઈ, જો ખાવા મળી લે.
પેલા પૂછે ને જવાબ તો જો હરખો.
બે રમતો જ છો પણ ત્યાં પછી શાળા કર્યા કરે ઘંટીએ હાથ ને આવી જાય.
શું છે હર્ષ હવે?
હા, એરિયાનું પાણી પીને જાઓ.
તો ફેમિલી, આપણે જો આલ્બમ કાઢી લીધો છે. હે, અહીંયા છે સીએન એની. એમ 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 પગ ન દે બેટા. આ ભાઈ છે ને કારખાનેથી વી આવ્યા છે. કેમ વી આવ્યા? હે, ગુંગા નો કઢાય નકરા. બસ. તો છે ને આમાં આપણે આલ્બમ છે. પેલા હું ખોલી નાખું પછી બતાવું તમને. તો ફેમિલી છે ને જો એક આ કેલેન્ડર આવ્યું હતું અરે 2022નું, તો કાંઈ કામનું નહીં. જો એમાંય ફોટા છે હો બધાય. જો છે એવી રીતના ફોટા છે બધાય. અને એક આ મોટો આલ્બમ છે ને એ જ આ આલ્બમ છે, પણ આ નાનો છે મિની આલ્બમ. એક જ છે બે, જો સેમ ટુ સેમ છે, પણ આ નાનો આલ્બમ છે. આપણે ગમે ત્યાં દેવો લેવો હોય ને તો આ નાનો દઈ તો હાલે. જો આ કેલેન્ડરના પત્તા હોતા જો અલગ થઈ ગયા. પૂર્વા મૂક દે, ઊભી રે. જો આ મૂકી જો. હાલો, આમાં જોવાનું છે. ઉભા રહેજો પૂર્વા, ઊભી રે. હું જો ઊભી રે. આ ઊંધો છે, આવી રીતના છે. જા છે છે ને 24/1/2022. અર્શ હાથ લઈ લે, બસ હાથ લઈ લે, પગ. રવિ હેતલ. આ પ્રકાશ આવે છે અહીંયા, આપણે આમ ફેરવી નાખી. ઉભો રહેજો. બા વાગી ગયો, બહુ ભારે છે. હે, પગમાં વાગી ગયું છે. જો મસ્ત આપણો આલ્બમ છે લગ્નનો. પેલા હા પતલી હતી, ગળી ગળી. હર્ષે હાથ ન ફેરવે બેટા. પૂર્વા એ રહ્યા દે ને. હર્ષ આ બાજુ ભાઈ આવીએ આમ અહીંયા. હર્ષ થોડો જોવા દે હરખો. આ કરે આમ, આ કરે. જાવ, તાર પપ્પા આવશે હો. જો આમાંથી મને ફોટો એક મસ્ત બહુ ગમે ને હું તમને આગળ બતાવું. જો હર્ષ આ કરે બેટા. ક્યાં છે? હે, આ ફોટો છે ને ઓલા ધાતરવડીનો ડેમ છે ને ત્યાં પાડેલો છે. નાળું છે ત્યાં પાડેલો છે આ ફોટો. લગ્ન કરીને જાતા હતા, પવણીને જાતા ને તે આ ફોટો પાડ્યો હતો. તાર પપ્પાનું મોઢું તો કેવું લાગે? <laughs> હા, એના ફોટા છે જો.
અહીંયા.
હા, જો આ ઘરે તો હર્ષ, આ ઘરે હર્ષ, આમાં હાથ લઈ લે, મને ફેરવા દે બેટા. હા, એમ ન કરાય. જો આ હાંજે જમણવાર હોય અમારે, આ જમણવારના ફોટા છે.
પપ્પા ક્યાં? અહીંયા પપ્પા.
જો શેરવાની કરતા આ સૂટ મસ્ત લાગતો તાર પપ્પાને જો.
પપ્પા ક્યાં? અહીંયા.
હે?
અહીંયા.
આ પૂર્વા જો, પૂર્વા એમ કરીમાં જો આ મારા ભાઈ છે નાનો, જમણવારના દિવસે અહીંયા મામેરું લઈને આવ્યો. હે?
હીતો.
હિતો, હા, હિતાને ઓળખી ગયો.
પપ્પા.
હે?
પપ્પા.
આ જરા તુરીન ગઢામાં છે.
હા.
આ ઘરે તમે હાથ લઈ લ્યો તો હું હરખો દેખાડું. આમ હાથ લઈ લે બસ. આ હારું છે, આ ઓલા આને કાંઈ થાય એમ નથી આલ્બમને, નકર તો આ તૂટી ગયો હોય આલ્બમ. જા પાલટી બધી દીપડિયાની. <laughs> હાક તો હર્ષ. આ બધા હજી અહીંના ફોટા છે, હાંજના ફોટા છે, જમણવારના. જા આ ફોટો મને બહુ ગમે. હર્ષ, એમ બધા બધા પેજ ઓલા કરીને હું એક એક બતાવું.
મમ્મી, પપ્પા, દાદા.
આગળ આવશે. હાથ લઈ લે.
ક્યાં?
અહીં આમ જો, અહીં વંદુ આવી, અહીં જરી, અહીં જરી, અહીં જરી.
સંજુ.
જો વંદુ એવડી હતી અમારા લગ્નમાં, નાની એવી જો છે. અહીં જરો ભાઈ, જેમીન ભાઈ, અહીં જરો, અહીં જરો, અહીં જરો છે.
હા.
તાર જેવો લાગે ને?
હા.
હા, હાથ લઈ લે, હું મને બદલાવા દે પૂર્વા. ખબર બદલાવું. આ ફૂલેકાના છે, હાંજના ફૂલેકાના ફોટા જો. લઈ લે હાથ.
દાદા.
હે?
દાદા.
દાદા, અમારા દાદાનો ફોટો છે હો ભાઈ. હર્ષ પાળી ગયો કા? જા ફોટો તાર પપ્પાનો મસ્ત છે. હાલના ફૂલેકાના ફોટા છે. આ હવે જાન લઈને આવી જાય ઉપર. જા બાપા સીતારામની મઢી જાન લઈને જાય છે, બાપા સીતારામની મઢી. અહીંયા આવી ગયા જો અમારા ભાઈ વરાજો હતો તો. આ ઉતારે આવી જશે. એ ગળ ખાય છે. એ જો સાઈડલો કરે છે મારા મમ્મી. એ મારી બેન દૂધ પાય છે. જો આ મારા કાકાની છોકરી છે.
હે, આ એ હાવજ ને છે. હો, એવું લેવાનું છે. આમ હાથ રાખ, હું આગળ પછી તને લઈ દે. પછી આ બાજુ સાબ પૂર્વા એમ કર્યું બેટા, સાબ લઈને આવે છે માંડવી. એ જાય અહીંયા બચ્ચી જ અમારા કાકાની છોકરીને રાસ લઈશ.
મમ્મી અંડો પપ્પા.
પૂર્વા એમ કર્યું બેટા, જો એ ડિસ્કો. પૂર્વા જો ક્યાં બેઠી ગઈ. પૂર્વા ઘોડી છે અહીંયા, જો ભાઈ ગા રે ભાઈ કવડી જાહે
બોલી જાય છે.
ઘોડી, કવડી જાય. જો તાર પપ્પા બેઠા ઘોડી ઉપર, હેઠી ઉતરી જા, હેઠી ઉતર તો ખરા. હર્ષ એમ ન કરાય. બસ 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 બસ. બતાવો હાલો. હા, ઉભા રહે, હું રાસ લેવા આવી હતી. ખાઈ આ જો મને સુંદરી વઢાડતા ને એના ફોટા છે. જો મારા કાકી આ ચલ દેવીમાં જેવો ફોટો લાગે, દેવી દેવી લાગે.
પપ્પા ક્યાં?
જ્યાં હું રાસ લેવા આવી હતી ફોટો જો વ્હાઈટમાં લીધો.
મમ્મી, મારા પપ્પા ક્યાં?
હા, તાર પપ્પા છે. તો અહીં મારા ભાઈને રાસ લઈશે. એ હામૈયું લઈને આવી ગઈ મારા કાકાની છોકરી. ફક્ત
અહીં
જાન માંડવે પોગી ગઈ છે. જો અહીંયા મેં હાર પહેરાવ્યો હતો. હર્ષ ઊભો ને બેટા, જો. તો ફેમિલી છે ને એટલો જ આલ્બમ આપણે આજ બતાવશું. કાલ આના વ્લોગ પાછો મોટો થઈ જાય, આપણે વ્લોગ બીજો બનાવશું, એમાં આપણે પૂરો આલ્બમ બતાવશું. અત્યારે છે ને પૂર્વાના હર્ષ બે ભારું મારા હારે હાર છે ને, એટલે છે ને હરખું બતાવે નથી દેતા. અને કોઈક શૂટિંગ ઉતારે એવું હોય ને તો મજા આવે, કેમ કે મારો એક હાથ રહી જાય. અને આ હર્ષને પૂર્વા બે ભારું કવરાવે છે. તો હું તમને બતાવું. જો જો બાધે બાધે, જો કૂતરાને ને મીંદડાને ભળે ને એવું ભળે. જો આ બે ભારુને એટલા બાધે બાધે ને બે. એટલે ફેમિલી આપણે છે ને પાર્ટ બીજો બનાવશું, વ્લોગ બીજો બનાવશું અને એમાં હું તમને મસ્ત અડધો આલ્બમ બતાવ્યો અને અડધો બતાવી. તો આપણે વ્લોગ અહીં સુધી રાખવાનો છે. તો આશા છે કે તમને મારો વિડીયો ગમે છે. ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.